જૂનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે નવનિયુક્ત સરપંચોનું સન્માન. જૂનાગઢ જિલ્લા ભાજપ કાર્યાલય ખાતે નવનિયુક્ત ભાજપ પ્રેરિત પેનલના સરપંચોનું સન્માન કરવામાં આવેલ હતું. તાજેતરમાં આયોજિત જૂનાગઢ જિલ્લાની તોતેર સામાન્ય ગ્રામ પંચાયતની ચૂંટણીમાંથી એકસઠ સરપંચો ભાજપ પ્રેરિત પેનલના વિજયી બનેલ હતા, જે તમામ સરપંચોનું આજે વિધિવત રીતે સન્માન કરવામાં આવેલ હતું. આ તકે જૂનાગઢ જિલ્લા ભાજપ પ્રમુખ ચંદુ મકવાણા, ધારાસભ્ય દેવાભાઈ માલમ, ભગવાનજીભાઈ કરગઠિયા, જિલ્લા પંચાયતના પ્રમુખ હરેશભાઈ ઠુમ્મર, જિલ્લા સહકારી બેંકના ચેરમેન કિરીટભાઈ પટેલ, જૂનાગઢ ડેરીના ચેરમેન દિનેશભાઈ ખટારિયા, પૂર્વ જિલ્લા પંચાયત ઉપપ્રમુખ વિપુલભાઈ કાવાણી સહિત અન્ય સ્થાનિક ભાજપના મહાનુભાવો હાજર રહેલ હતા.
જયશ્રીબેન વિશાલભાઈ મેંદપરા.
ગામડાની ચૂંટણીમાં બંને ભાજપના કાર્યકર્તાઓ પણ લડતા હોય, સામસામે ભાઈ બહેન પણ લડતા હોય, ભાઈ ભાઈ લડતા હોય. અને આપણે જોયું કે વેવાણ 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 પણ લડ્યા આ ચૂંટણીમાં. આપણે વોટ્સએપમાં બધું જોયું છે. એટલે અંદરો અંદર ચૂંટણી થતી હોય, એટલે ખૂબ મહેનત કરી, ખૂબ ખર્ચા કર્યા હોય અને પછી આપણને પરિણામ મળ્યું હોય. તો હવે તમારી ફરજ છે, જો ગામનો વિકાસ કરવો હોય તો બે ગ્રુપ સાથે હશે તો જ ગામનો વિકાસ થાય. કારણ કે બે ભાજપના લડ્યા હોય, સામે પણ ભાજપવાળા જો એક ગ્રુપ કહે કે ભગવાનજી આ સરપંચનું કામ કરવું નથી, તો એવું ન થાય. એટલા માટે જે સરપંચ થતું કરવાનું, ભલે સામસામે આપણે બોલ્યા હોય, પ્રચાર કર્યો હોય, કંઈ ઝઘડા કર્યા હોય, બોલાચાલી થઈ હોય, મતદાનને દિવસે પણ બોલાચાલી થઈ હોય, તો એ બધું જતું કરીને જો ભેગા બેસશો તો ગામનો વિકાસ થાય.
આ લોકો મત આપે, જીત્યા પછી આપણી જવાબદારી છે કે કામ ક્વોલિટી વાળા થાય. હવે કામ ક્વોલિટી વાળા ક્યારે થશે? એ સરપંચ એક રૂપિયો ના લે તો થાય. તો સરપંચ પાંચ દસ ટકા લેવા મંડી પડે શું થાય? બીજું બહુ ડીપમાં જઈને હું વાત કરું છું, જોઈ લેજો. આપણે બધા સરપંચ ભેગા કરીએ ને તો એમાં એમ કે કયો સરપંચ એવા છે જે એક રૂપિયો લેતો નહીં એવો? ખ્યાલ આવ્યો મારો મુદ્દો? તો ખ્યાલ આવે. મારી વાત બહુ ડીપમાં અને કાર્યકર્તા તરીકેની વાત છે. આજ નરેન્દ્રભાઈના હિસાબે આપણને મત મળે છે આખા દેશમાં અને જોરદાર પાર્ટી મજબૂત થઈ છે.
તો પ્રેસ મીડિયાની હાજરીમાં અમે એકસાઠ સરપંચોનું સન્માન કર્યું છે. આ વાત તો હાચી છે ને? અને તોતેર ગ્રામ પંચાયતની ચૂંટણી છે એ વાત હાચી છે, ખોટી છે? અને એકલ દોકલ જે ધારા સરપંચ હાર્યો છે અને એ ન જીવા મતે ક્યાંક ઉતોરી હોય, મારી જે મારહુડો હોય તો હવે પાંચ ઘેરે નથી જવું, પણ ચૂંટણીમાં મિત્રો પાંચ ઘેરે જવું એ જરૂરી છે. એટલા માટે પ્રેસ અને ઇલેક્ટ્રિક મીડિયાના માધ્યમથી પણ કોંગ્રેસ હોય કે અન્ય પક્ષ વિરોધીને હું કહેવા માંગુ છું કે જુનાગઢ જિલ્લાની અંદર છ તાલુકાની અંદર તોતેરમાંથી એકસાઠ સરપંચ ભારતીય જનતા પક્ષના ચૂંટાણા છે, જેનો રેશિયો નેવું ટકા છે. એવી જ રીતે વિસાવદર, ભેસાણ અને જુનાગઢ તાલુકાની અંદર પણ આગામી ચૂંટણીની અંદર નેવું ટકા ઉપરના સરપંચો ભારતીય જનતા પક્ષના સિમ્બોલના ચૂંટાઈને આવવાના છે. ભારતીય જનતા પક્ષના કાર્યકર્તાઓ ચૂંટાઈને આવવાના છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. અને જે તાકાત જે જે પક્ષે લગાડવી લગાડેલી, આગામી જિલ્લા તાલુકા પંચાયત પણ ભારતીય જનતા પક્ષની જુનાગઢ જિલ્લામાં અને ગુજરાતમાં આવવાની છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. એટલા માટે આપણે સૌ સાથે મળીને શપથ લઈએ અને કટિબદ્ધ બનીએ કે આગામી દિવસોની અંદર જેણે અમારું માન સન્માન કર્યું એનું હંમેશાના માટે અમે ઋણી છીએ. હું સંધુભાઈને અને આપણા દિલીપભાઈ પટેલને કહેવા માંગુ છું, એક સરપંચના યુનિયનના પ્રમુખ તરીકે, કે તમારા સરપંચોને તમે લોકોએ બોલાવ્યા, માન સન્માન કર્યું, અમે તમારા ઋણી છીએ. આગામી કોઈ પણ ઇલેક્શન આવશે તો એના માટે અમે ભારતીય જનતા પક્ષની સાથે છીએ, અમે કટિબદ્ધ છીએ. સાથે સાથે વિકાસના કામમાં પણ આવો સહયોગ આપતા રહેજો, એટલું કઈ વિરમું છું.
ગામનો વિકાસ કેવી રીતે થાય, સારી રીતે થાય, ગામની તાંત્રિક જરૂરિયાતો જે છે, પ્રાથમિક સુવિધાઓ જે છે, ઘટતી સુવિધાઓ છે, એને કેવી રીતે આપણે સારી રીતે આપી શકીએ, એના માટે પંચાયતી રાજમાં તમે ને અમારી બેયની કડી જરૂરી છે. ત્યારે અહીંયા ચૂંટાયેલા ધારાસભ્યશ્રી પણ ઉપસ્થિત છે અને જિલ્લા પંચાયતના સૌ આગેવાનો પણ છે. ત્યારે જિલ્લા પંચાયતના પ્રમુખ વતી હું આપને કાયમી કાંઈ પણ હર હંમેશ જિલ્લાને લગતું કાંઈ કામ હોય તો હું જિલ્લા પંચાયતે બેસું છું.
કાર્યાલય જૂનાગઢ ખાતે અમારા નવનિયુક્ત સરપંચો, જે જૂનાગઢ જિલ્લામાં તોતેર ગ્રામ પંચાયતની ચૂંટણી હતી તેમાંથી એકસાઠ ભાજપ સમર્પિત સરપંચોનો સન્માન સમારોહ અમારા જિલ્લાના ધારાસભ્યશ્રીઓ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ, અમારા સરપંચ યુનિયનના પ્રમુખ દિનેશભાઈ અને સૌ આગેવાનોની ઉપસ્થિતિમાં કરવામાં આવ્યું અને સૌ સરપંચોને સન્માનિત કરી અને ખૂબ ખૂબ અભિનંદન આપવામાં આવ્યું.